જોવે તો એની અંદર આપણી અંદર જે વ્યવહારમાં જેને ભાઈ હોય, મામા, કાકા, ફૈબા એવું હોય ને કુટુંબમાં બધા, એવું આ શરીરમાં જ છે બધાને વર્ણન કર્યું છે.
ઊંડાણમાં.
શું આ જીવને કોણ કોણ શું થાય છે. અને સુરતાને ભાણી કીધી છે, સુરતાનું નામ ભાણી પાડ્યું છે. એ ભજન અમને સંભળાવી તમને. હરિ ગૌધન ગજધન બાજ ધન और રત્ન ધન ખાણ, ગૌધન ગજધન બાજ ધન और રત્ન ધન ખાણ, એમાં જો આવે સંતોષ ધન તો સબ ધન ધૂરી સમાન. ભગત બન્યા ને ભેદ ન જાણ્યો, જઈને ભક્તિમાં ભળ્યા. અખો ભગત કે શેરડી સાથે ઓલા એરડા કોઈ દી થયા નહીં ગળ્યા. ભગત ધ્યાન ભેદ જાણ્યો નહીં, ખાધું જગતનું એઠું. અખો કે બિલાડું કાઢવા ગયો ત્યાં તો ઊંટિયું બેઠું. ભગત બનીને ભેદ ન જાણે અને વાયડાઈમાં બોલે વાણી. અખો ભગત કે કેમ રહેશે છાણીમાં પાણી. હજી ભગત બન્યો ને ભેદ ન જાણ્યો, અખા ભગત સોની જ્ઞાતિમાં થઈ ગયા. સોનીમાં બહુ સારા રાજના સોની હતા, કારીગર હતા. એવા સારા કારીગર હતા કે રજવાડાઓ એના વખાણ કરે. એને ભક્તિ ક્યાંથી લાગી? એમાં એક વખત અખા ભગતના બેનને ત્યાં એક લગ્ન પ્રસંગ, એટલે અમારા સૌરાષ્ટ્રમાં એવું છે ને, મામેરું લેવું જોઈએ. એટલે અખા ભગતે બેન માટે એક સોનાની માળા બનાવી દીધી. સારામાં સારી કારીગરી જે હતી બધી એણે કારીગરી વાપરી. એમાં એ માળા બનાવીને એ બધા મામેરું ભરાય ને તે બધાને બતાવે. બધા મામેરા જે કાંઈ આવ્યું હોય બધું ભેગું, બધા પબ્લિક, એના સગા વાલા કુટુંબીઓ મહેમાનો બધા આવ્યા ને ત્યાં બધા થાળમાં કે આ ફલાણા તરફથી આવ્યા, ફલાણા તરફથી આવ્યા, ફલાણા, એ રીતે એક વ્યવહાર એવો. એમાં કીધું કે આ માળા અખા ભગત તરફથી બેનને આવી છે. એમાં સોનીમાં તો વધારે સોની જ હોય ને વધારે મહેમાન. એક જણાને એમ થયું કે મારો અખો ભગતે તો આપણું બધાને નાક કાપી નાખ્યું કે આપણે કોઈ આટલા ટાઈમમાં માળા કોઈ પણ બેન દીકરીને આપી નથી સોનાની. એટલે ઈર્ષા ભાવથી એ લગ્ન પતી ગયા પછી એક દી એને બેનને ઘરે એક હોની હતો, હોશિયાર, બહુ ડાયો હતો. એને કીધું કે બેન, તમને ઓલી માળા તે ભાઈ આપી છે એમાં મને થોડીક શંકા છે કે. તો કે હે ભાઈ? તો કે હા. આવી કેમ માળે કે આ 10 તોલાની માળા કંઈ ભેંની હાંકળ જેવી માળા કોઈ હોનાની આટલી દીધા હશે કોઈ, આમાં કાંઈક રમત છે કે. એટલે કે ભાઈ એવું હોય નહીં, તો હોય હું મને બતાવો કે. એટલે માળા બતાવી, માળા જોઈને તો આમ ચક્કર ખાઈ ગયો માળા. મારું માળા તો માળા છે પણ કે હવે પણ આમાં બેન શંકા છે, આ હોનું નથી, એમાં ભાગ છે બહુ વધારે પડતો બીજો. તો પણ તમે જરાક ઓલી પથ્થર આવે ને માથે ઘર, એને માથે જોઈ જવો કે એવું તમને લાગતું હતું. એમ ન ખબર પડે કે બેન એને કાપવી પડે, આ તો બહુ ઊંડે ઊંડે આનો ભેદ હોય. બેન બિચારી હાવ ભોળી કે ભાઈ તો તમારે એ રીતે જવું હોય તો તમે એને કાપી નાખો ને એમ ચેક કરી લો, જોઈ લો. ઓલાય તો હજાવેલી હુડી મૂકી સમજ્યા અને કર્યા બે કટકા માળાના.
પણ 16 વલું સોનું હતું એમાં કહેવા પણ શું હોય. પણ અખા ભગતે કારીગીરી એવી રીતની એમાં કરેલી કે આ આખા ગામના હોની ભેગા થાય તો પછી મેળ પડે નહીં,
ઓહો.
એવી રીતની એની ગૂંથણી એણે બનાવી હતી કે ભાઈ હવે આપણને હમી તો કરી દે. તો કે આ હમી તો ન્યા જાય નહીં થાય બાપા, આ મારાથી થાય નહીં કે તો તે કાપી હું કામ?
ઓહો. ક્યાં વાત.
તો કે જે તમે કીધું કાપીને જોઈજો, એટલે મેં કાપી નાખી, હું શું કરું? બેનને એમ થયું કે મને કરી તો બહુ, હવે શું કરું, હવે ભાઈ પાસે જાવું કેમ? છતાંય બાઈ માણસને તો એવું છે ને કે ગમે એમ સમજાવી દે હું કે ભાઈને. માળા લઈને બેન ગઈ કે જય શ્રી કૃષ્ણ ભાઈ. તો કે જય શ્રી કૃષ્ણ બેન, હું સીતા તમે આવ્યા, શું વાત છે? તો કે જો ને ભાઈ, આ તમે જ્યાં દર્શને ગયા હતા ને એમાં કે બહુ ગળદી બહુ હતી ને એમાં એક છોકરાનો આંચકો લાગ્યો ત્યાં માળા તૂટી ગઈ કે. હા, એટલે કે હે શું વાત કરો બેન? કે હા, એવો આંચકો લાગ્યો? કે હા, જોવા દો. આમ જોયું કે બેન આંચકો લાગ્યો નથી, આંચકો આપ્યો છે આને.
ઓહો, ક્યાં વાત. વાહ.
હો, આ આંચકો લાગેલો નથી પણ આંચકો આપવામાં આવ્યો છે. સાચું કહી દે બેન, શું હકીકત છે? કે ભાઈ હકીકત હાવ સાચી આમ છે કે. તો કે બેન તને મારામાં વિશ્વાસ ન આવ્યો, બીજા તો ઠીક, તને મારા પર વિશ્વાસ ઉઠી ગયો?
હા હા.
તઈ એને એમ અંદરમાંથી એક, આ તો એક યોગ હોય છે આ જાતનો, કહેવત છે ને, શબ્દ કે મારે મર ગઈ શબ્દે છોડ્યા રાજ, જેણે જેણે શબ્દ વિચાર્યા એના સરિયા કાજ. એમ કોઈ ટાઈમનો શબ્દ લાગી જાય છે માણસને. કાયમ કથા સાંભળતા જ કાંઈ ન થાય, કોક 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 ફળદાયક ક્યારેક કોક એવી ઘડી આવી જાય અને કોઈ એવા સોઘડિયામાં શબ્દ નીકળી જાય તો માણસને હાલ પાર ઉતરી જાય. આને આ શબ્દ લાગી ગયો કે ભાઈએ દગો કર્યો છે. રાજના સોની હતા, એવા સુખી હતા જેની વાત નહીં. એ બધાય ઓજાર જે સોનીના જે ઘરેણા બનાવવાના જે કંઈ સાધનો હોય ને ઓજાર, એ બધાય થેલો ભરીને કૂવામાં નાખી દીધા. આજથી આ ધંધો નહીં કરવાનો. ત્યાંથી એની ભક્તિ લાગી. આ આખો ભગત ભીતરમાં ભાણી થઈ ભગતાણી, ભાણી તો થઈ ભગતાણી, એ તો એની વાણીથી પરખાણી, ભીતરમાં જુઓ ભાણી થઈ ભગતાણી.
આમાં મનને વરરાજો બનાવ્યો છે. આ મનવર રાજા વરો માંડવે આશા તૃષ્ણા બે રાણી જી. મનવર રાજા આશાએ એક પુત્રી જન્મી, આશાએ પુત્રી જન્મી, હજી ચતુર ચપળા શાણી, ભીતરમાં ભાણી થઈ ભગતાણી. હજી ચતુર ચપળા શાણી, ભીતરમાં ભાણી થઈ ભગતાણી, ભાણી થઈ ભગતાણી. એ તો એની વાણીથી પરખાણી, ભીતરમાં ભાણી થઈ ભગતાણી. મામો મોહને એનો ક્રોધ છે કાકો, મામો મોહને આ ક્રોધ કાકો ને વાલથી એને વખાણી. મામો મોહને ક્રોધ છે કાકો ને વાલથી બહુ વખાણી. બુદ્ધિ ભઈબાએ એને બહુ બિરદાવી, બુદ્ધિ ભઈબાએ બહુ બિરદાવી એને, બુદ્ધિ ફઈબાએ બહુ બિરદાવી એનું નામ પાડ્યું છે ભાણી, જો ભાણી થઈ ભગતાણી. ભાંડ ગુરુને એના દાંડ ચેલા, ભાંડ ગુરુને એના દાંડ ચેલા, ઓલી ભાણી તો ભેખડે ભરાણી. ભાંડ ગુરુને દાંડ ચેલા, ભાણી ભેખડે. જોગી મનાયો ને માગી ખાયો, જોગી મનાયો માગી ખાયો, જોગી મનાયો ને માગી ખાયો, એનો ભેદ ન સમજી ઓલી બાણી, બાણી તો થઈ ભગતાણી, બાણી તો બની ગઈ ભગતાણી. ભક્ત મંડળમાં બેઠી ભાણી ને જરીએ ના શરમાણી. ભક્ત મંડળમાં બેઠી ભાણી ને જરીએ ના શરમાણી.
તન સુખનો જાલી તંબુરો ભાઈ, એ તન સુખનો ઝડપી તંબુરો ને મંજીરા લઈને મંડાણી, વાણી દઈ ભક્તાણી. ગાવ ભજન તો તમે સાચું ગાજો ન જૂઠી ન કહે શો કહાણી. ઓ ગાવ ભજન તો સાચું ગાજો ન જૂઠી ન કહેશો કહાણી. ભ્રાંતિ ભ્રમણા ભાંગો તમે ભક્તો, ભ્રાંતિ ને ભ્રમણા ભાંગો ભક્તો એવી વહેતી વાણીની વાણી, વાણી થઈ ભક્તાણી. કાયા કાયા માયાના કર્તવ કુડા, કાયા માયાના કર્તવ કુડા, દુનિયા છે ભરમાણી.
મહેર કરી સદગુરુએ ત્યારે, મહેર કરી, મહેર કરી સદગુરુ ગુરુએ ત્યારે આજ સંતને શરણે સમાણી, આ વાણી થઈ ભગતાણી. મહેર કરી મહેર કરી સદગુરુએ ત્યારે સંતને શરણે સમાણી, વાણી થઈ ભગતાની. વાદ વિવાદ ને દીધા ત્યાગી, છોડી વૈખરી વાણી.